ભર શિયાળામાં રસ રોટલી ખાવી સાંભળીને ચોંકી ગયા ને? કારણ કે કેરીનો રસ તો ઉનાળામાં ખાવા મળે, પરંતુ જગતજનની માતા બહુચરે ભક્ત વલ્લભ ભટ્ટની લાજ રાખવા વર્ષો પૂર્વે તેમની જ્ઞાતિને માક્ષર સુદ બીજના દિવસે અશક્ય જણાતું રસ રોટલીનું જમણ કરાવ્યું હતું. માતાજીના પરચાને જીવંત રાખવા આજે પણ મા બહુચરને શક્તિપીઠ બહુચરાજીમાં રસ રોટલીનો પ્રસાદ ધરાવવામાં આવે છે. આજે માક્ષર સુદ બીજ છે, તો ચાલો આ દિવસના મહિમા અંગેની ખાસ વાત જાણીએ ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા પાસેથી.
જજાગ્રતો દૂરમુદૈતિ દૈવં તદુસુપ્તસ્ય તથૈવૈતિ દુરંગમન જ્યોતિખાન જ્યોતિરેકંતન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, આજે છે માક્ષર સુદ બીજ, અને માક્ષર સુદ બીજ એટલે એવું કહેવાય છે કે મા બહુચરમાની પૂજન કરવાનો, મા બહુચરમાના આશીર્વાદ લેવાનો સારો દિવસ એટલે માક્ષર સુદ બીજ. એવું કહેવાય છે કે માતાજીનો પરમ ભક્ત શ્રી વલ્લભ ભટ્ટની વાત છે. એમને જ્યારે આ ભક્ત માતાજીની અતિશય સેવા પૂજા કરનાર હતો, અને એવું કહેવાય છે કે જ્યારે ભક્તો ઉપર સંકટ આવે છે ત્યારે સંકટને દૂર પણ મા ભગવતી કરે છે. એવું કહેવાય છે કે વલ્લભ ભટ્ટની પૂરી નાતને રસ અને રોટલી જમાડી હતી, એટલે એ દિવસથી માક્ષર સુદ બીજના દિવસે રટ રસ અને રોટલીનો મહિમા વધી ગયો છે. માક્ષર સુદ બીજ આવે ત્યારે એવું કહેવાય છે કે મા ભગવતી બહુચર માને પણ રસ રોટલીનું ભોજન આપણે જમાડવું જોઈએ. વાત એવી છે કે જ્યારે ભક્તની ઉપર માની પૂર્ણ શ્રદ્ધા, ભક્તની ઉપર માની પૂર્ણ કૃપા પ્રાપ્ત થઈ, ત્યારે એ શ્રદ્ધાના કારણથી વલ્લભ ભટ્ટજીએ માનો એક ગરબો લખ્યો, જેને આપણે આનંદનો ગરબો કહેવામાં આવે છે. માએ આશીર્વાદ આપ્યાની આશીર્વાદથી ભક્ત વલ્લભ ભટ્ટે આનંદનો ગરબો લખ્યો છે, અને એના સુંદર શબ્દ એવા છે કે આઈ આજ મુને આનંદ વાદ્યો અતિ ઘણોમાં, ગાવા ગરબા છંદ બહુચર માત તણોમાં, અરવે આર પંપાર અપેક્ષા આણીમાં, છો ઈચ્છા પ્રતિપાર દ્યો અમૃતવાણીમાં, સ્વર્ગ મૃત્યુ પાતાલ વાસ સકલ તારોમાં. સ્વર્ગ, મૃત્યુ અને પાતાલ ત્રણેય લોકમાં મા તારો વાસ છે. એટલે લખ્યું સ્વર્ગ મૃત્યુ પાતાલ વાસ સકલ તારોમાં, બાર કરી સંભાળ કર ઝાલો મારોમાં. તો ભક્ત પ્રહલાદ એવું કહેવાય છે કે વલ્લભ ભટ્ટે આનંદના ગરબાની રચના કરી અને આનંદનો ગરબો કરવાથી આઈ આજ મને આનંદ, મનુષ્યના જીવનમાં આનંદ, કેમ કે એમને ભક્ત વલ્લભ ભટ્ટજીને આનંદ થયો અને માનું આ સુંદર આનંદ ગરબાની રચના કરી અને એમાં માના એક અને એક સ્વરૂપ, માનું વર્ણન, માની શક્તિઓનું વર્ણન એ બધું આમાં લખેલું છે. સ્વર્ગ મૃત્યુના પાતાલની અંદર જેનો વાસ છે તે મા ભગવતી મા બહુચરા. એવું કહેવાય છે કે શીઘ્ર જો ભક્તોના દુઃખોને દૂર કરે છે તો એ છે મા બહુચરા. દસ મહાવિદ્યાની તાકાત જે છે એમાં પણ એક શક્તિ છે મા બહુચરા. દસ મહાવિદ્યાની અંદર આપણે જેમ કહીએ કાલી, તારા, મહાવિદ્યા, ષોડશી, ભુવનેશ્વરી, તો એમાંથી જે ત્રિપુર સુંદરી દેવી જે છે તે બહુચરમાનું સ્વરૂપ ગણવામાં આવે છે. આમ તો ત્રિપુર સુંદરી દસ મહાવિદ્યાની જે દેવી છે એમના ત્રણ સ્વરૂપ બતાવેલા છે. ત્રિપુર સુંદરી, ત્રિ એટલે ત્રણ, ત્રણ લોકમાં જે સુંદરી છે, ત્રણ લોકની અધિષ્ઠાત્રી છે એને ત્રિપુર સુંદરી કહેવાય. પણ એના પણ ત્રણ સ્વરૂપ છે. એક નાનું સ્વરૂપ આઠ વર્ષની કન્યા, એક સોળ વર્ષની કન્યા અને એક યુવા યુવા સ્વરૂપની કન્યા. આ ત્રિપુર સુંદરીના આ ત્રણ અલગ અલગ સ્વરૂપના પણ વિભાજન છે. જેમાં જે આઠ વર્ષની કન્યા જે છે જેને બાલા સુંદરી તરીકે ઓળખવામાં આવે છે. બાલા સુંદરી જે બહુચરમાનું સ્વરૂપ કહેવામાં છે, બાલા સુંદરી. સોળ વર્ષની જે બતાવી છે આયુ, તો એમાં ષોડશી ષોડશી દેવીનું સ્વરૂપ બતાવ્યું છે. અને યુવા સ્વરૂપ જે છે માનું એની અંદર એવું કહેવાય છે કે લલિતા ત્રિપુર સુંદરી, લલિતા ત્રિપુર સુંદરી તરીકે ઓળખવામાં આવે છે. તો આઠ વર્ષની જે બાલા સુંદરી એટલે બહુચર માતાને બાલા સુંદરી તરીકે આપણે ઓળખવામાં છે. બહુચર માં કહીએ અથવા બાલા સુંદરી તરીકે પણ માને ઓળખી શકાય. તો માતાજીનું જે સ્વરૂપ જે છે એમાં માના પાછા આઠ નામ છે. એક છે શ્રી વિદ્યા, શ્રી સુંદરી, રાજ રાજેશ્વરી, લલિતા, ષોડશી, કામેશ્વરી, મીનાક્ષી, મહાવિદ્યા. આ બધા અલગ અલગ દેવીના નામથી ભક્તો દેવીને પૂજે છે. એવું કહેવાય છે કે મા બહુચર માની પૂજા કરો છો તો એનાથી લાભ શું? કેમ કે આ દેવીને સંસ્કૃતની અંદર ભોગદાત્રી, સ્વરદાત્રી, મોક્ષદાત્રી, ઐશ્વર્ય, અને કામાક્ષી એટલે કે કામની પૂર્ણાઓ મતલબ મનોકામના સિદ્ધ કરવાવાળી દેવી કહેવામાં આવે છે. ભોગદાત્રીનો અર્થ એવો થાય કે તમારા જીવનમાં જે કઈ વસ્તુ છે એને તમે સારી રીતે ભોગવી શકો. એટલે આ દેવીને જે ભોગ અને મતલબ તમારી જો હોય છે ને તમે એને ભોગવી શકો છો. ઘણીવાર એવું હોય કે છપ્પન ભોગ આપણી સામે હોય અને આપણને ડૉક્ટરે કીધું કે ડાયાબિટીસ છે એટલે ખાલી જોવાનું, એને ભોગવી નથી શકતા. તો જીવનમાં દરેક વસ્તુ હોય અને એને સારી રીતે ભોગવી શકીએ એને ભોગદાત્રી કહેવાય. સ્વરદાત્રી, જે સ્વર એટલે વાણી, વાણીની દાત્રી. ઘણા તમે આપણે જોશો તો ઘણા લોકોની એક બાધા હોય છે બહુચરમાની, કે કે બોલવામાં તકલીફ થતી હોય તો એ લોકો બહુચરમાની બાધા કરે છે, ત્યાં જીભ ચડાવે છે. તો આ દેવીને કેમ કે આ દેવીને સ્વરદાત્રી પણ કહેવામાં આવે છે. વાણીની દેવી, વાણી પ્રદાન કરનાર દેવી એટલે સ્વરદાત્રી શબ્દ પણ ઓળખવામાં આવે છે. સાથે સાથે એવું કહેવાય છે કે મોક્ષદાત્રી, જેનું મોક્ષ જોતો હોય, જેનો શરીરમાંથી જીવ નીકળતો ન હોય અને મોક્ષની પ્રાપ્તિ હોય ત્યારે આ દેવીની આરાધના કરવાથી વ્યક્તિને મોક્ષની પણ પ્રાપ્તિ થાય છે. સૌંદર્ય, સુંદર સ્વરૂપ, સુંદર કાયા તો આ દેવી આપે છે. ઐશ્વર્ય, ઐશ્વર્ય એટલે ધન, તે પણ આ દેવી પ્રદાન. કામાક્ષી, કામાક્ષી એટલે કામનાઓની પૂર્તિ કરનાર કામાક્ષી દેવી, મતલબ મનોરથ પૂર્ણ કરનાર મા બહુચરમાં પણ કહેવાય છે. તો આ દેવીના અલગ અલગ સ્વરૂપનો મહિમા રહેલો છે. માની કૃપા જેમ વલ્લભ ભટ્ટ ઉપર થઈ હતી તેમ જે જે ભક્તો સાચા હૃદયના ભાવથી દેવીની આરાધના કરે છે એની ઉપર પણ માની કૃપા પ્રાપ્ત થાય છે. હવે આ દેવીની આરાધના કરવા માટે કયા પુષ્પની જરૂર પડે? તો ખાસ કરીને શ્વેત પુષ્પ અથવા રક્ત પુષ્પ, લાલ પુષ્પ અથવા સફેદ પુષ્પનો ઉપયોગ કરી શકાય. લાલ કમલ અથવા સફેદ કમલના પુષ્પ અર્પણ કરી શકાય. દેવીને કુમકુમ અથવા શ્વેત ચંદનનો ઉપયોગ કરી શકાય. સાથે સાથે પ્રસાદની અંદર જો શક્ય હોય તો રસ અને રોટલીનો પ્રસાદ દેવીને અર્પણ કરી શકાય, નહીં તો ડ્રાયફ્રૂટ સાથે સાથે માખણ અને માખણમાં સાકર નાખીને પણ દેવીને ભોજન કરાવી શકાય. આ દેવીને પૂજનની વાત કરી મેં, સાથે સાથે દેવીના જે આઠ નામ છે તો આઠ નામ બોલી આઠ કમલના પુષ્પ દેવીના ચરણોમાં જો આજે અર્પણ કરવામાં આવે છે, કમલના પુષ્પ અથવા લાલ ગુલાબના પુષ્પ, અને એ ના હોય તો ચોખા લેવાના, ચોખામાં કંકુ નાખી અને આઠ અક્ષત આઠ દાણા ભગવાન માતાજીના ચરણોમાં આઠ નામ બોલીને અર્પણ કરવાથી પણ મા બહુચરમાં ની કૃપા તમને પ્રાપ્ત થાય છે. માગશર સુદ બીજનો દિવસનો મહિમા એટલો બધો છે. તો એ આઠ પુષ્પ આઠ નામ બોલીને જે અર્પણ કરવાની વાત છે તો આઠ નામ કયા છે તો એ જરા લખી લેજો. તો પહેલું નામ છે ઓમ શ્રી વિદ્યાયૈ નમઃ, ઓમ શ્રી વિદ્યાયૈ નમઃ. બીજું નામ છે ઓમ શ્રી સુંદર્યૈ નમઃ, ઓમ શ્રી ઓમ શ્રીમ સુંદર્યૈ નમઃ. ત્રીજું નામ છે શ્રી લલિતા, તો આપણે બોલવાનું ઓમ શ્રી લલિતાયૈ નમઃ, ઓમ શ્રી લલિતાયૈ નમઃ. ચોથું નામ છે માનું ષોડશી, તો ઓમ શ્રીમ ષોડશ્યૈ નમઃ. પાંચમું નામ છે રાજરાજેશ્વરી, ઓમ શ્રીમ રાજરાજેશ્વર્યૈ નમઃ. છઠ્ઠું નામ છે કામેશ્વરી, તો ઓમ શ્રીમ કામેશ્વર્યૈ નમઃ. સાતમું નામ મીનાક્ષી, તો ઓમ શ્રીમ મીનાક્ષીય નમઃ. અને આઠમું નામ છે શ્રી મહાવિદ્યા, તો ઓમ શ્રી મહાવિદ્યાયૈ નમઃ. આ રીતે તમે બોલી શકો, કાં તો શ્રી વિદ્યાય નમઃ. મતલબ આ આઠ નામ બોલીને આઠ પુષ્પ, લાલ પુષ્પ અથવા કમલના પુષ્પ દેવીને અર્પણ કરવાથી માની કૃપા વધારે મળે છે. હવે સ્પેશિયલ બીજા શ્રેષ્ઠ મંત્ર કહું છું. જે લોકોને આજના દિવસે માતાજીની પોતાના શરીર એટલે પોતાની કાયા સુંદર બને તે હેતુથી જો મંત્ર કરવો હોય તો સુંદર કાયા માટે દેવીનો મંત્ર છે ઓમ ઐમ રીમ શ્રીમ ત્રિપુર સુંદર્યૈ નમઃ. ત્રિપુર સુંદરી, સુંદર એ ત્રણેય લોકમાં જે સુંદર છે એને ત્રિપુર સુંદરી કહેવાય. તો એમનો ફરીથી મંત્ર કહું છું, ઓમ ઐમ રીમ શ્રીમ ત્રિપુર સુંદર્યૈ નમઃ. સાથે સાથે જે લોકોને છેલ્લો સમય હોય, મોક્ષની પ્રાપ્તિ ન થતી હોય તો મોક્ષ માટેનો મંત્ર છે ઓમ ક્લીમ સૌહુ, ઓમ ક્લીમ સૌહુ ઐમ. તો આ માતાજીનો ક્લીમ સહુ, ઓમ ક્લીમ સહુ ઐમ આ મંત્ર લઈ શકાય. જો એ ના ફાવે તો એના પછીનો પણ એક મંત્ર આપું છું. જે વ્યક્તિના જીવનમાં સુંદર, મતલબ જેના જીવનની અંદર બહુ બધી મુશ્કેલી વારંવાર આવતી હોય અથવા જે બાળકો ને બોલવામાં તકલીફ હોય તો એ લોકોએ આજના દિવસે મા બહુચરમાના ચરણોમાં એક લાલ રંગનો દોરો લેવાનો, જેને એકવીસ ગાંઠ મારવાની અને એકવીસ ગાંઠ મારો ત્યારે એક ગાંઠે એમ નામ બોલવાનું, ઓમ બાલા ત્રિપુરાય નમઃ બોલીને ગાંઠ મારવાનું. બીજી ગાંઠ ઓમ બાલા ત્રિપુરાય નમઃ, ત્રીજી ગાંઠ ઓમ બાલા ત્રિપુરાય નમઃ. આ રીતે એકવીસ ગાંઠ મારવાની લાલ રંગના દોરાની અંદર. અને એ મંત્ર બોલીને ગાંઠ માર્યા બાદ એને ધૂપ આપી અને માના ચરણોમાં, બહુચર માના ચરણોમાં મૂકી દેવું. અને બીજા દિવસે એને લઈને પોતાના હાથમાં અથવા પોતાના ગળામાં જો એને ધારણ કરવામાં આવે છે તો એનાથી એના કંઠમાં ધારણ કરવાથી જે લોકોને કંઠની સમસ્યા હોય એમાંથી મુક્તિ, અને હાથમાં પહેરવામાં આવે તો એનાથી એવું કહેવાય છે કે મનુષ્યના એની રક્ષા કરે છે. જ્યાં પણ જાય છે ત્યાં દેવીના આશીર્વાદ એની ઉપર રહે છે. પણ જે કંઈ દોરાને તમે ગાંઠ મારો છો એને ધૂપ આપી અને દેવીના ચરણોમાં મૂકી રાખજો. અને શક્ય હોય તો માતાજીના ચરણોમાં મૂક્યા બાદ ઓમ બાલા ત્રિપુરાય નમઃ, ઓમ બાલા ત્રિપુરાય નમઃ આ મંત્ર એકસો આઠ વખત બોલવો. અને માના ચરણોમાં મૂકવાનું એ છે કે માની તાકાત જે છે, એની શક્તિ જે છે એ દોરામાં આવે અને દોરો જ્યારે આપણે ધારણ કરીએ છીએ ત્યારે માના આશીર્વાદ આપણી ઉપર રહે છે. આ એનો ભાવ હોય છે. તો દર્શક મિત્રો, આજે મા બહુચર માનો પૂજનનો શ્રેષ્ઠ દિવસ અને એને લઈને મેં તમને મંત્ર, એના ઉપાય, માનું મહત્વ, તો એ બધી જ વસ્તુ મેં ચર્ચા કરી છે. અને આગળ Bhakti Sandesh કાર્યક્રમમાં સદૈવ ધર્મનો પ્રશ્ન હોય, જ્યારે જ્યોતિષનો પ્રશ્ન હોય, વાસ્તુનો પ્રશ્ન હોય કે કંઈ પણ પ્રશ્ન હોય અને તમને એ પ્રશ્નનો જવાબ ન મળતો હોય અથવા ખબર ન પડતી હોય તો તમે ચોક્કસ અમને ફોન કરીને તમારા મનના પ્રશ્ન કહી શકો છો અને હું પ્રફુલ્લ પંડ્યા તમને તમારા પ્રશ્નોનો સચોટ જવાબ આપીશ, શ્રેષ્ઠ જાણકારી આપીશ અને સદૈવ Bhakti Sandesh કાર્યક્રમની અંદર પણ શ્રેષ્ઠ ઉપાયો કહેતો રહીશ. તો દર્શક મિત્રો, આજે સુંદર મજાની જાણકારી આપી છે, મને આપી દો રજા. જય ભગવાન.